નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે છે રવિવાર અને આપણે વાત કરવાની છે આજ મોરપીસ રીંગણી વિશે. બે ત્રણ જણાની કોમેન્ટ હતી કે તમે વીડિયો બનાવો, મતલબ મોરપીસ રીંગણી કહો કે ગોરખી રીંગણી કહો, એમાં કંઈ ઝાઝો ફરક નથી હોતો. અત્યારે અમારે ગોરખીમાં ઓછી રીંગણી થાય છે અને બધે થવા મળી છે. એટલે મોરપીસ રીંગણી છે, આ આખામાં હાલે છે, લાંબા ડીટીયાવાળું. તમે વિડીયોમાં જોયું છે, લાઈવ હરાજી આપણે રોજાની બતાવી છે. અને બીજું એ કે આની વિશેષતા એ છે કે દિવાળી સમયે ઘણા લોકોને ઓળો બનાવવો છે, તો બીજી રીંગણીનો કરો તો એક જ વીરી, આ એક જ રીંગ એક જ છોડમાંથી બે તોડેલા છે, આ આખા માલે, આ ઓળા માલે. તો આગળ આપણે સંપૂર્ણ માહિતી ખેડૂત પાસે લેવાની છે. હવે બીજું એ કે આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન ઓફિશિયલી, જય કિસાન એન નવ્વાણું. જય કિસાન એન નવ્વાણું ઉપર રોજ આપણે સવારે સાડા દસથી અગિયારની વચ્ચે શાકભાજી વીડિયો આવશે. એ આપણો રેગ્યુલર ટાઈમ છે. કોઈક દિવસ આપણે કદાચ કામ એવું હોય તો નથી આપતા, પણ રેગ્યુલર આપણો વીડિયો આવે છે. તો આપણી બે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું એ રોજ આપણે કહીએ છીએ વૃક્ષો વાવવા જરૂરી છે, તો વૃક્ષ પ્રત્યે જાગૃતિ ફેલાવી પણ જરૂરી છે. અત્યારે જોઈશું તમે વાદળું છે પણ વરસાદ આવતો નથી, કેમ કે અમારે બતાવવું જરૂરી છે આ વસ્તુ સાચી છે અને તથ્ય છે. એટલે આપણે વરસાદ ટાઈમે જોતો છે તો વૃક્ષ વાવવા જરૂર છે. આગળ આપણે જયંતિભાઈ ખેડૂત છે એને પણ થોડુંક પૂછ્યું. તો હવે આગળ આપણે ખેડૂતનો પરિચય લઈએ ને આ રીંગણીની હું હું વિશેષતા છે, કેટલા વર્ષથી આ રીંગણી બનાવે છે, મોરપીસ રીંગણી કહેવાય છે આને. અને વીડિયો બનાવીમાં હું બોલું છું અને ઘણા લોકો હું અહીં થોડું કહી દઉં છું આ ભાઈને પરિચય લઈ પહેલા. અમારે તળાજા માર્કેટ યાર્ડમાં સફેદ ગોટા અને મોરપીસ આ બે વેરાયટી હાલે છે. બીજી રીંગણી હાલે પણ જો આના દસ હોય તો બીજી રીંગણીના પાંચ રૂપિયા ગણવાના, એના અડધા ભાવ આવે. સાચી વાત ને જયંતિભાઈ?
સાચી વાત, સાચી વાત.
તો હવે તમારો પરિચય આપો.
મારું નામ બારિયા જયંતિભાઈ ભગવાનભાઈ, ગામ માખણિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ગામ. હવે તમે આ મોરપીસ રીંગણી કેટલા વર્ષથી બનાવો છો?
મોરપીસ રીંગણા તો ઘણા ટાઈમથી બનાવી છે, પાછા લગભગ સાત આઠ વર્ષથી બનાવતા છે.
સાત આઠ વર્ષથી.
હા, આ જ વેરાયટી મોરપીસ જ છે.
અને આ જ વેરાયટી બનાવો છો પહેલેથી. તો તળાજા તમે વેચવા જાઓ તો સૌથી પહેલા કયું રીંગણું વેચાય?
હા,
આ વેચાય કે બીજું વેચાય?
સૌથી પહેલા મોરપીસ રીંગણું વેચે.
હા હા. આ બીજા મતલબમાં કાબરા ને ઘણા આપણે હું બે ત્રણ નામ બોલું, આપણે આવતા હોય છે ગુલાબી, ચોકલેટી, ઘણા ખેડૂતોનો પ્રશ્ન છે તળાજામાં તમારે કઈ વેરાયટી હાલે?
એ બધા નહીં,
તો આપણે મોરપીસ હાલે.
મોરપીસ જ હાલે તળાજામાં, અને એમાં અમારો રીંગણું તો પહેલા વેચાઈ જાય.
હા હા. અને તમે જોતા છો આ જયંતિભાઈ જયારે ગાડીમાં લઈને ત્યારે એની ગાડી ઉપર જ હરાજી થઈ જશે, કેમ કે આ રીંગણાની મતલબમાં શું કહેવાય લાંબુ ડૂટિયા વાળું કહેવાય છે. અને મતલબમાં જયંતિભાઈની હાસવણી એવી હોય છે અને લાઇટમાં એવું રીંગણું આવશે એટલે તમે જોયું છે બે થી ત્રણ રૂપિયા ઊંચા આવે છે. સાચી વાત છે ને જયંતિભાઈ?
સાચી વાત, સાચી વાત છે.
આજે તમારે કઈ કયા ભાવમાં ગયા આપણે?
આજ મારે ચૌદમાં ગયા.
તો તમે જોયું છે આજે એવરેજ બાર થી તેર રૂપિયા ગયા તો જયંતિભાઈ ચૌદ રૂપિયા આવ્યા. આજનો વીડિયો તમે જોઈ શકો છો. અને જયંતિભાઈને આપણે રોજ એ આવતા હોય લઈને પછી એને ગાડીને ભાવ પણ બોલીએ છીએ. એ ન જોઈએ તમે તારે જોઈ શકો છો, આપણે એવું કઈ નથી. આપણે સવારનો શાકભાજી વીડિયો જોઈશું તમને ખબર પડી જશે. તો જયંતિભાઈ આ રીંગણાની વિશેષતા શું છે? એક તો આખા માલે.
એક તો આખા માલે, ઓળા માલે અને ખાધે મીઠું આવે, ખાધે મીઠું આવે.
હા સાહેબ, હા એ તો ખબર છે બધા. મારે એમ તો રેગ્યુલર ફોન આવે છે. એક બે ખેડૂત કાલે ગોંડલથી ફોન હતો કે હું પણ આ વેરાયટી બનાવું છું, અને ઘણી વખત જામનગર બાજુથી ઘણાના ફોન આવેલા છે.
આ મતલબમાં બધી બાજુ અત્યારે વેરાયટી થવા મળે છે, પણ મેઇન પ્રશ્ન એ છે કે અમુક કે માર્કેટ ઓછું છે તો ભાવ ઓછા આવે છે. પણ અમારે તળાજામાં મેઇન વેરાયટી આપણે આ મોરપીસ હાલે, ગુલાબી કે કાબરું કે જે આવતું હોય કાળું એ ઓછું હાલે,
મોર પીસ જ હાલે, ઈ ઓછું હાલે ને ઈ કદાચ જાય તો એ આની કરતા અડધા ભાવમાં જાય.
અડધા ભાવમાં જાય. તો એક જે ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હતા તળાજામાં કયું રીંગણું હાલે, તો મોરપીસ હાલે, બીજું એ તમારે સફેદ ગોટા આપણે એનો પણ વિડીયો આપણે વહેલા મોડો બનાવવાના છે, એ પણ આની હારે જ હાલે છે, કઈ જાજો ફરક નથી.
એક સફેદ હાલે. હા, સફેદ. હા, નહીં, ઈ આની હારે જ હાલે.
એક સફેદ ગોટા કરી વેરાયટી છે, એનો પણ આપણે વહેલા મોડો વિડીયો આવશે. તો હવે આપણે આ રીંગણી બારે માસ ગમે ત્યારે સોંપી શકાય કે અમુક સમયમાં સોંપી શકાય?
નહીં નહીં, ગમે ત્યારે સોંપી શકાય, પણ જેઠ મહિના ટાણે સોંપેલી હોય તો એ થોડીક આમ રેતમાં આવે અને થોડીક સારી થાય, હવામાં થાય.
હા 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 હા
બાજુમાં અમારા ભાઈ ભાઈએ સોંપેલી જ છે, એ સમયસરની સોંપેલી છે.
હા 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 પણ આમ એવું તો કઈ નથી, અમુક વેરાયટી એવું છે કે મતલબ અમુક મહિને સોંપે તો જ રીંગણા આવે, એવું તો આમાં કઈ છે નહીં.
અને નકર સોંપી તો ગમે ત્યારે. નહીં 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 નહીં, એવું કાંઈ નથી, ગમે ત્યારે સોંપી શકો.
તો મોરપીસ રીંગણી એવી છે બારે મહિનામાં ગમે ત્યારે તમે સોંપી શકો. અને અમારે આ ખેડૂત ગમે ત્યારે સોંપે છે.
હા હા, રેડી રેડી, ગમે ત્યારે સોંપી શકો અને થાય છે.
રેડી? ઘણા લોકો આપણે જાન્યુઆરીમાં સોંપે છે, મા મહિનામાં સોંપે છે આપણે સાદી ભાષામાં.
બારે મહિનામાં ગમે ત્યારે હવે રીંગણી સોંપાય અને રીંગણી થાય છે.
પણ આ રીંગણી વિશેષતા મેન એ છે કે ઓળામાં લે ને આખામાં લે, બીજી રીંગણી આવી નહીં હાલતી. અને આવતી હોય તો તમે મને કોમેન્ટમાં લખી શકો છો, નજીક હશે તો આપણે એનો વિડીયો પણ બનાવશું. એટલે એવું નથી કે આપણે મોર પીસના જ વખાણ કરીએ, બીજી આવી વેરાયટી આવતી આવતી હોય ને તમને ખબર હોય તો મને કોમેન્ટમાં લખી શકો છો. તો જયંતિભાઈ, હવે મતલબમાં આપણે રીંગણી તો બારે માસ હાલે છે ને તમે છેલ્લા સાત આઠ વર્ષથી બનાવો છો, તો આમાં રોગશાળામાં કેવું રેમ?
હા, રોગશાળામાં સુસ્યા જીવાત લાગે, પછી ઈયળ લાગે.
એ તો બધી રીંગણીમાં લાગતું એમાં આપણે એવું કઈ છે જ નહીં.
હા, એ તો લાગવાની છે. અને આ થોડીક શું છે, મોરપીસ વેરાયટી આમ થોડીક મીઠી આવે એટલે એમાં થોડીક સેજ વધારે હળાનું પ્રમાણ રહે અને સુસ્ય જીવાતનું પ્રમાણ વધારે રહે, એટલે આમ જાતે જ મીઠી આવે, ખાધે બાધે બધી વાતે એમ, શાક બાક બધી વાતે એમ.
હા હા હમ હા જ એ તો ખબર છે. આમ
અને
બધી રીતે ઓલું થાય છે. અત્યારે તો મંદી છે એ આપણા હાથમાં નથી, રીંગ મંદી થઈ ગઈ તો એ તો બધું કુદરતી શબ્દ છે.
હા, એ તો એ તો એ તો એ તો આવ્યા જ કરે. હા
હવે તમે જયંતિભાઈ રોજ આપણા વિડીયો જોવો છો, તો અમારે પ્રશ્ન છે કે અત્યારે તમે જોશો વાતાવરણ હાવ ખરાબ થઈ ગયું છે, જેવો વરસાદ જેવો આવતો નથી.
હા
હજી આપણે તળાજાની વાત કરીએ આપણે, તો આપણે એક મોટો ભારે વરસાદ પણ નથી થયો.
હા,
તો હું રોજ વિડીયોમાં બે મહિનાથી મહેનત કરીને કહું છું આપણે વૃક્ષ વાવવા જરૂરી છે. તમને શું કેવું છે એમાં?
બરાબર છે, વૃક્ષ વાવવા જરૂરી છે અને વૃક્ષ હશે તો જ વરસાદ આવશે.
અને પ્લસ આપણે હાલો ખાલી એક ઉદાહરણ લઈ છે, અત્યારે બધા વૃક્ષ કાપી નાખે છે લાકડાની લાલચમાં, આપણે એવું કઈ વિરોધ નથી કરતા, પણ ત્રણ ગણા સામે ઉગાડે. હાલો ખેડો ખાલી હોય કે ગમે એ ઘર પાસે ગામડામાં રહેતા હોય અહીંયા ઉગાડે.
હા
હવે ધારો કે આ વર્ષે એટલી લૂ પડી, આપણે ગણી હાલો ને પચીસ પિસ્તાલીસ કે છેતાલીસ નું તાપમાન હતું, તો ઘણાને લોકોને બહાર નીકળવું હોય આપણે સવારે દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધી બહુ તકલીફ પડતી.
હા, બહુ પડી હા હા હા, નીકળાતું જ નહીં, એટલી બધી લૂ પડતી.
હવે તમે વિચાર કરો, આપણે ટુ વ્હીલ મૂકવી હોય તો એની માટે લીમડા નહોતા મળતા.
હા, નહોતા મળતા.
અત્યારે સાધન વધી ગયા ને એટલે એની સામે એટલા ઝાડવા છે નથી.
નથી નથી.
તો વિચારો, હું કઈ મારે પોતાના સ્વાર્થ માટે નથી કહેતો, પણ આપણે વિચારવું પડશે. જાગ્યા ત્યાંથી સવારે એક મારો કહેવત છે, આપણે જાગ્યા હજી જાગવાનો સમય છે, તો વૃક્ષ વાવવા જરૂર છે.
હા,
અડધું ચોમાસું વી ગયું છે, તમારે શું કેવું છે?
અડધું તો હજી નથી પૂરું ગયું, પણ હવે અત્યારે આ બે મહિના થવાના.
હા, પણ થવા દેવું છે ને, બે મહિના થવા આવ્યા છે અને હજી એક સારો વરસાદ થવો જોઈએ નથી થયો.
હા
તો અમુક એરિયામાં પડે છે, અહીંયા પડે છે, પણ આપણે અહીં અહીંનું જ અહીંનું જ ઉદાહરણ લઈએ. આપણે સવારે આપણે ઘણા ખેડૂત છે, દરિયાકાંઠાથી રીંગણા લઈને આવે, એ લોકોને વરસાદ હોય ને આપણે તળાજામાં એક વરસાદનો છાંટો પણ નથી હોતો.
હા, નો હોય. હા,
પણ આ વાતાવરણ બધું નથી, એનું કારણ શું છે કે વરસાદને વરસવાનું મન નથી થતું, હરિયાળી જો એને મળતી નથી,
મળતી નથી. આ પર્યાવરણ બગડી ગયું છે, પ્રદૂષણ થઈ ગયું છે, વૃક્ષો કપાઈ ગયા છે એટલે પ્રદૂષણ વધ્યું.
પ્રદૂષણ થઈ ગયું છે. તો જો આપણે જે ખેડૂતને યારે જેટલો વિડીયો બનાવી છે એ લોકોનું કેવું છે વૃક્ષ વાવવા જરૂર છે. તો બધા લોકો સિટીમાં રહેતા હોય, ગામડે રહેતા હોય, ગમે ત્યાં રહેતા હોય, તો બધાને વૃક્ષ વાવવા જરૂરી છે. ખાસ સંદેશો છે, આપણે વધારે કંઈ કહેતા નથી. તો રોજ આપણે સાંજે સાડા છ થી આઠની વચ્ચે આ વિડીયો મળી રહેશે કોઈ ખેડૂતને માહિતી વાળો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું એક મારા મોબાઈલ નંબર બોલી દઉં છું, ઘણા ખેડૂત મિત્રોને મોબાઈલ નંબર જોવે છે એટલા માટે સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ, સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણ. હવે આમાં રીંગણું કઈ રીતનું બે છે એ તમને થોડુંક લાઈવ બતાવું છું. અહીં એક રીંગણું છે, જોઈ શકો છો. જો આ લાંબુ ડીટીયું છે, તમને એમ લાગતું છે બીજાની વાડી મેં તોડી લેવાય તો એવું નથી ખેડૂત મિત્રો, આપણે જે બતાવવાનું છે એ લાઈવ બતાવવાનું છે. અને જે અહીંયા પણ છે, જોઈ શકો છો. અને રીંગણી પણ તમે જોઈ શકો છો મોરપીસ. તો આને લગતો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તમે મને કોમેન્ટમાં લખી શકો, મારો મોબાઈલ નંબર બોલો છો એમાં પણ મળી રહેશે. વધારે આપણે કંઈ કહેતા નથી. તો કાલે મળશું ફરીથી નવા વિડીયો સાથે. આભાર બધાનો.